શું કરો છો ખાવા બેઠો તો સીધી રીતે જવાબ આપતા આવી તો આપો ને લે સીધી રીતે જવાબ આલે ઈચ નહીં ખાતો હું હું પણ તમારી ગાડી ગાડી વાતો જો આપણ લગનનો આલ્બમ આવી ગયો છે સરસ સરસ જુઓ જુઓ આલ્બમ બીજો શું જોવો એટલે મારે ક્લીન આલ્બમ છે તમારે કશું લેવા દેવા જ નહીં તમારે જોવાનો છે કે નહીં અરે મારે જે જોવાનું તું ને મે જોઈ લીધું બધું લગન પછી હવે આલ્બમ હું જોવાનું શું બોલ્યા તમે હારું હેડ ભાઈ બતાઈને હેડ ના આપણા લગન ના ફેરા ગોળ ગોળ ફર્યો હજી ગોળ ગોળ જ ફરું છું સીધી રીતે જોવાના હોય તો જોઈ લો એટલે લગ્ન નો આલ્બમ તો જ ને

અને જે થયું હોય મને કેતો ખરા તો મને ખબર પડે તું કઈસ તો તમે કરશો પણ કેતો ખરા મારે લાખ રૂપિયા જોઈએ છે લાખ રૂપિયા જેના માટે જોઈએ ને સવાલો ચાલુ લઈ ગયા તમારે અલે લાખ રૂપિયા કઈ નાની કિંમત નહી લાખ રૂપિયા જોઈએ છે પણ સેના માટે જોઈએ મને કે દઉં તમારે આખા છે કે નહીં આખા તમારે સેના માટે લાખ રૂપિયાની જરૂર પડી મારા ભાઈને જોઈએ છે હા મને ખબર જ હતી